Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનાે 33મો રવિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અંત સમયની કેટલીક એધાણીઓ આપી સાચું જીવન પામવા માટે મક્કમ રહી પાપમય જીવન ન જીવવા શિખામણ આપે છે. સાથે સાથે આપણને ભરમાવનારાઓથી સાવચેત રહીને શ્રદ્ધામાં અચલ રહેવાની શીખ આપે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 5થી 19.
કેટલાક લોકો સુંદર પથ્થરકામ અને ભેટ ચઢાવેલી વસ્તુઓથી મંદિર કેવું શોભતું હતું એની વાત કરતા હતા, એટલે ઈસુ બોલ્યા,
તમે આ બધું જુઓ છો ને? પણ એવો સમય આવશે જ્યારે આમાંનો એક પણ પથ્થર બીજા ઉપર રહેવાનો નથી. બધા જ ઉથલાવી પાડવામાં આવશે.
તેઓએ તેમને પૂછ્યું,
ગુરુદેવ, એ બધું ક્યારે બનશે અને એ બધું બનવાની તૈયારી છે એની એધાણી શી હશે?
ઈસુએ કહ્યું,
જોજો, કોઈ તમને ભરમાવે નહીં. કારણ મારું નામ ધારણ કરીને ઘણા આવશે અને કહેશે, હું જ તે છું, અને એ ઘડી આવી પહોંચી છે. તેમની પાછળ જશો નહીં. અને જ્યારે તમે યુદ્ધો અને ઉથલપાથલોની વાત સાંભળો ત્યારે ગભરાટમાં પડશો નહીં. કારણ એવું બધું તો પહેલાં બનવાનું જ, પણ તરત જ અંત આવવાનો નથી.
પછી તેમણે કહ્યું,
પ્રજા વિરુદ્ધ પ્રજા અને રાજ્ય વિરુદ્ધ રાજ્ય યુદ્ધે ચડશે. મોટા મોટા ધરતીકંપ થશે. ઠેક ઠેકાણે દુકાળ પડશે અને રોગચાળો ફાટી નીકળશે. આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી એધાણીઓ દેખાશે. પણ એ બધું થાય તે પહેલાં લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને રાજાઓ અને સુબાઓ આગળ ઘસડી જવામાં આવશે. એ તમારે માટે મારે વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાનો બચાવ પહેલેથી વિચારી ન રાખવાનો મનથી નિશ્ચય કરજો, કારણ હું તમને એવી વાણી અને બુદ્ધિ આપીશ કે તમારો કોઈ પણ વિરોધી તેનો સામનો કે ખંડન કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ અને સગાઓ સુદ્ધા તમને છેહ દેશે. તમારામાંના કેટલાકનો વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે, પણ તમારા માથાનો એક વાળે વાંકો નહીં થાય. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો.
Sneh na Spandan Spandan.
સુંદર પથ્થરકામ અને ભેટ ચડાવેલી વસ્તુઓથી મંદિર કેવું સુંદર શોભે છે તેની કેટલીક વાત કરતા હતા. તે સમયે ઈસુ આ ભવ્ય મંદિરના પતનની આગાહી કરે છે. આ આગાહી સાચી પડે છે ઈસવીસન 70માં, જ્યારે રોમન ગવર્નર તીતસ મંદિરનો નાશ કરે છે. ઈસુ આ મંદિરના પતનની સાથે સાથે અંત સમયની પરિસ્થિતિ પણ બતાવે છે કે અંત સમયે શું થશે. જેવી કે ઈસુનું નામ ધારણ કરીને ઘણા આવશે, યુદ્ધો થશે, ભયાનક ધરતીકંપો થશે, દુકાળ પડશે, રોગચાળો ફાટી નીકળશે, આકાશમાં ભયંકર દ્રશ્યો અને મોટી મોટી એધાણીઓ દેખાશે. પણ એ પહેલાં ઈસુના શિષ્યોએ ભારે સતામણીનો સામનો કરવો પડશે. તેમની ધરપકડ થશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. પણ આ સતામણીનો સમય એ ઈસુ પરની શ્રદ્ધા વ્યક્ત કરવાની ઉત્તમ તક હશે. ઈસુ કહે છે કે આવી સતામણીમાં જે મક્કમ રહેશે તે સાચું જીવન પામશે. વળી ઈસુ આપણને જુદી જુદી રીતે ભરમાવનારાઓથી સાવચેત રહેવા તથા અવળે માર્ગે ન જવા પણ ચેતવે છે, એટલે કે પાપમય જીવન ન જીવવા કહે છે. ઈસુના કારણે સતામણી સહન કરવાની થાય તો પણ મક્કમ રહી સતામણી સહન કરી ઈસુમાં શ્રદ્ધા વ્યક્ત કરનારનો પ્રભુ ચોક્કસ બચાવ કરશે. સતામણી ઘણીવાર આંતરિક પણ હોઈ શકે છે. શેતાન પણ પ્રલોભનો દ્વારા આપણી કસોટી વારંવાર કરે છે. આપણે દરેક પરિસ્થિતિમાં પણ દ્રઢ શ્રદ્ધા ટકાવી રાખવાની જરૂર છે. આજે મનન ચિંતન કરીએ કે શું હું ક્ષણિક લાભ મેળવવા માટે પ્રભુનો માર્ગ છોડી દઉં છું? ઈસુના મૂલ્યોને અનુસરતા ઘણીવાર બાહ્ય દબાણ આવે કે સતામણી સહન કરવાનો વખત આવે ત્યારે મારી પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા ડગી જાય છે. સતામણી સમયે કે જુદા જુદા પ્રલોભનો આવે ત્યારે આપણે મક્કમ રહી શકીએ અને પ્રભુ ઉપરની આપણી શ્રદ્ધા અચલ રહે તે માટે પ્રભુ પાસે કૃપા માંગીએ.
તારી કૃપા પ્રભુ.
મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.